ગુજરાતના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં જે સીએમ કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા મૂકવામાં આવી છે, જે હાલના ગુજરાત રાજ્યના સૌથી મોટા સમાચાર છે. શું છે વધુ માહિતી, તેના ઉપર નજર કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. સવારના સમય દરમિયાન એક ઈમેલ મૂકવામાં આવ્યો, જેમાં સીએમ કાર્યાલય અને ત્યારબાદ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવવાની ધમકી આપવામાં આવી છે અને પહેલા પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી જે છે તે આપવામાં આવી હતી. સુરક્ષા એજન્સીઓ તાત્કાલિક ધોરણે કામે લાગી ચૂકી હતી કે આ ઈમેલ ક્યાંથી મૂકવામાં આવ્યો છે, કોના દ્વારા મૂકવામાં આવ્યો છે અને તાજેતરમાં પણ જે રીતે ઈમેલ દ્વારા સીએમ કાર્યાલય અને કલેક્ટર કચેરીને ઉડાવી દેવાની જે ધમકી મળી છે તેને લઈને પણ સુરક્ષા એજન્સીઓ કામે લાગી ચૂકી છે કે કોના મારફતે આ ઈમેલ મૂકવામાં આવ્યો છે, શું કોઈ અસ્થિર માનસિક અસ્થિર વ્યક્તિ દ્વારા આ ઈમેલ મૂકવામાં આવ્યો છે કે કેમ, અથવા તો કોઈ આપણા દુશ્મન દેશ દ્વારા આ ઈમેલ મૂકવામાં આવ્યો છે કે કેમ, અથવા તો આપણા ગુજરાત કે ભારત દેશમાંથી જ કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આ ઈમેલ મૂકવામાં આવ્યો છે કે કેમ, આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને જે રીતે વાત કરવામાં આવે તો પોલીસ અને સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ થઈ ચૂકી છે. શોધખોળ તપાસ શરૂ કરી દેવામાં આવી છે કે ખરેખર આ ઈમેલ કોના દ્વારા મૂકવામાં આવ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તમિલનાડુના પત્રકારોનો ઉલ્લેખ પણ તેમાં કરવામાં આવ્યો છે, જે હાલના ગુજરાતના સૌથી મોટા સમાચાર છે. સીએમ કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની જે ધમકી આપવામાં આવી છે ઈમેલ દ્વારા, તેને લઈને બધા જ જે અધિકારીઓથી સહિત સુરક્ષા એજન્સીઓ એલર્ટ થઈ ચૂકી છે. તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને ટૂંક સમયમાં જે છે તે સુરક્ષા એજન્સીઓ દ્વારા એ વ્યક્તિને પણ શોધી કાઢવામાં આવશે કે એ ઈમેલ કોના દ્વારા મૂકવામાં આવ્યો હતો અને તેના પાછળનું કારણ શું હતું, કયા કારણોસર આ ઈમેલ મૂકવામાં આવ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો પહેલાં પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જે અમદાવાદ ખાતે આવેલું છે તેને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. તે સમય દરમિયાન પણ તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. અને હવે ત્યારબાદ ગાંધીનગરમાં સીએમ કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ખાસ સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ થઈ ચૂકી છે. તો હવે જોવું રહ્યું કે આ ઈમેલ કોના દ્વારા મૂકવામાં આવ્યો છે અને કેમ મૂકવામાં આવ્યો છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અમારા કોમેન્ટ બોક્સમાં પણ જણાવી દેજો અને લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.